એક હતો પેમલો અને એક હતી પેમલી. લાકડા કાપવાથી થાકી પાકી પેમલો સાંજે ઘેર આવ્યો અને પેમલીને કહ્યું, પેમલી, આજ તો થાકીને લોથ થઈ ગયો છું. જો મને પાણી ઊભું કરી આપે તો નાહીને પગ જારું અને થાક ઉતારું. પેમલી કહે, કોણ ના કહે છે? લ્યો, પહેલાં હાંડો ઉચકો જોઈએ. પેમલાએ હાંડો ઉચક્યો અને કહે, હવે? પેમલી કહે, હવે બાજુના કૂવામાંથી પાણી ભરી આવો. પેમલો પાણી ભરી આવ્યો અને કહે, હવે? પેમલી કહે, હવે હાંડો ચૂલે ચડાવો. પેમલાએ હાંડો ચૂલે ચડાવ્યો અને કહે, હવે? પેમલી કહે, હવે લાકડા સળગાવો. પેમલાએ લાકડા સળગાવ્યા અને કહે, હવે? પેમલી કહે, હવે ફૂંક્યા કરો, બીજું શું? પેમલો ચૂલો ફૂંકીને તાપ કર્યો અને કહે, હવે? પેમલી કહે, હવે હાંડો નીચે ઉતારો. પેમલાએ હાંડો નીચે ઉતાર્યો અને કહ્યું, હવે? પેમલી કહે, હવે હાંડો ખાડે મૂકો. પેમલો હાંડો ખાડો મૂક્યો અને કહે, હવે? પેમલી કહે, જાઓ હવે નાહી લો. પેમલો નાહ્યો અને પછી કહે, હવે? પેમલી કહે, હવે હાંડો ઠેકાણે મૂકો. પેમલાએ હાંડે ઠેકાણે મૂક્યો અને પછી શરીર હાથ ફેરવતા ફેરવતા બોલ્યો, હાશ, જો શરીર કેવું મજાનું હળવું ફૂળવું થઈ ગયું છે. રોજ આમ પાણી ઊનું કરી આપતી હોય તો કેવું સારું. પેમલી કહે, હું ક્યાં ના પાડું છું, પણ આમાં આળસ કોની? આળસ મારી ખરી, પણ હવે નહીં કરો. પેમલી કહે, તો ઠીક, હવે શાંતિથી સૂઈ જાઓ.